75મા પ્રજાસત્તાક પર્વની અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં ઉત્સાહભેર ઉજવણી. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં આઝાદી કા અમૃતકાળના પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી. 75મા પ્રજાસત્તાક પર્વની ઉજવણી સિવિલ હોસ્પિટલના અસ્મિતા ભવન ખાતે આરોગ્ય વિભાગના અગ્ર સચિવ શ્રી ધનંજય ત્રિવેદી દ્વારા રાષ્ટ્રધ્વજને લહેરાવી કરવામાં આવી હતી. પ્રજાસત્તાક પર્વે સિવિલ હોસ્પિટલ તંત્ર દ્વારા 26 આરોગ્ય કર્મીઓનું તેમની ઉત્કૃષ્ટ કામગીરી બદલ બહુમાન કરવામાં આવ્યું હતું. અગ્ર સચિવ ધનંજય ત્રિવેદી દ્વારા સિવિલમાં આવનાર દરેક દર્દી તેના ડોક્ટરને ભગવાનના સ્વરૂપે જુએ છે અને એની અપેક્ષા પૂરી કરવા માટે સૌને કામ કરવા તેમજ સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં પ્રવેશતા તમામ દર્દી કે તેના સગા દ્વારા કોઈ પણ પ્રકારનું વર્તન કરવામાં આવે તો પણ એ તકલીફમાં હોવાથી અજાણતા એવું વર્તન કરી રહ્યું છે તે સમજી હોસ્પિટલના સ્ટાફ દ્વારા તેમના પ્રત્યે સંવેદના તેમજ સહાનુભૂતિપૂર્વક વર્તવા તમામને આહવાન કર્યું હતું, જેથી દર્દીને સારવારની સાથે સાથે એક પૂર્ણતાનો સંતોષ મળે. સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ રાજેશ જોશી દ્વારા તમામ હોસ્પિટલો વતી અગ્ર સચિવશ્રીને આ બાબતે સંકલ્પબદ્ધ થઈ આશ્વસ્ત કરવામાં આવ્યા. અગ્ર સચિવ શ્રી ધનંજય ત્રિવેદીના હસ્તે સિવિલ હોસ્પિટલની તમામ માહિતીને સંકલિત કરતી સિવિલની સ્વાસ્થ્ય સુધા પુસ્તકની દ્વિતીય આવૃત્તિનું અનાવરણ કરાયું હતું. 16મી ઇન્ડો અમેરિકન બ્લેડર એટ્રોફી વર્કશોપમાં આવેલ અમેરિકન તબીબોનું મહાનુભાવોના હસ્તે સન્માન કરાયું હતું. સિવિલ હોસ્પિટલમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીમાં civil hospital superintendent doctor Rajesh Joshi, UN Mehta, director doctor Chirag Doshi, BJ medical in-charge dean doctor Dharmesh Silajiya, GCRI director doctor Shashank Pandya, kidney institute director doctor Pranjal Modi, dental hospital dean doctor Girish Parmar, MNJ આંખની હોસ્પિટલના ડિરેક્ટર ડોક્ટર સ્વાતિ રવાણી તેમજ સ્પાઇન હોસ્પિટલના ડાયરેક્ટર ડોક્ટર પિયુષ મિત્તલ સહિતના ઉચ્ચ તબીબો આ ઉજવણીમાં હાજર રહ્યા હતા.